વિશ્વ તબીબ દિવસ નિમિત્તે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ઉજવણી કરાઈ હતી. નવી સિવિલ હોસ્પિટલ નર્સિંગ એસોસિએશન દ્વારા ડોક્ટરોનું સન્માન કર્યું હતું. દેશના તમામ ડોક્ટરોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. દર્દીઓ માટે ડોક્ટર એટલે ભગવાન સ્વરૂપ છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે તમામ ડોક્ટર તબીબોને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું.
આજે નેશનલ ડોક્ટર દિવસ છે. દેશના તમામ ડોક્ટર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. દર્દી માટે ડોક્ટર એટલે ભગવાન. સૌથી પહેલો વિશ્વાસ એ તબીબ પર હોય છે અને તબીબ એટલે ભગવાન માનીએ છીએ. સિવિલ હોસ્પિટલમાં આજે ડોક્ટર્સ દિવસ નિમિત્તે તબીબી અધિક્ષક આદરણીય ડૉક્ટર ધારિત્રીબેન પરમારના નેતૃત્વ હેઠળ વિવિધ વિભાગના વડાઓને પ્રતિક રૂપે નર્સિંગ એસોસિએશન દ્વારા શાલ અને પુષ્પગુચ્છ આપીને તેઓને સન્માન કરવામાં આવ્યું. આ એક પ્રતિકરૂપ સન્માન છે, પરંતુ હર હંમેશા twenty four by seven civil hospital ખાતે ફરજ બજાવતા તબીબો, મેડિકલ ઓફિસરો, રેસિડેન્ટ ડૉક્ટર, યુજી પીજીના વિદ્યાર્થીઓ અને આયુષ અને હોમિયોપેથીના પણ તબીબો, એ દર્દી જ્યારે બીમાર હોય ત્યારે ભગવાનના સ્વરૂપમાં એટલા માટે જોઈએ કે એનું દુઃખ દૂર કરે છે અને હસતા ચહેરે પરત જાય છે. સિવિલ હોસ્પિટલમાં જે તબીબો છે એ જો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે તો કરોડો રૂપિયા કમાઈ શકે છે, પરંતુ સેવા સમર્પિત આ તબીબો સિવિલ હોસ્પિટલ ખાતે પ્લેગ હોય, રેલ હોય, માનવ સર્જિત હોનારત હોય કે કોવિડ હોય, જીવના જોખમે પોતાના પરિવારથી દૂર રહીને જે સેવા બજાવે છે એ ખૂબ સરાહનીય છે, વંદનીય છે. આજે ડૉક્ટર્સ દિવસ નિમિત્તે સમગ્ર દેશના પ્રાઇવેટ હોસ્પિટલ, સરકારી હોસ્પિટલ, ટ્રસ્ટની હોસ્પિટલ સાથે જોડાયેલ તમામ તબીબોને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને ભારતનું જે આરોગ્ય ક્ષેત્ર છે એ ખૂબ આગળ વધી રહ્યો છે અન્ય દેશો કરતાં. એનું એક ઉત્તમ ઉદાહરણ એ કોવિડ સમયે છે. કોવિડ સમયે તબીબોએ ખૂબ લોકોના જીવ બચાવ્યા અને ઘણા તબીબો અને નર્સિસ પણ આપણે ગુમાવ્યા. અને gujarat દેશમાં જે વિદેશથી પણ ઘણા લોકો અનેક સારવાર માટે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એક ટુરિઝમ હબ ભારત બન્યું છે. એ હબ તરીકે ભારતને વિકસાવનાર એ તબીબોનું ખૂબ મોટું યોગદાન છે. રાજ્યમાં પણ surat, વડોદરા, ભાવનગર, અમદાવાદમાં ત્યારે બોમ્બે જવું પડતું, તો હવે તો આ શહેરોમાં પણ અતિ આધુનિક સુવિધાઓ પ્રાપ્ત થઈ રહી છે. કેન્સર છે, સુપર સ્પેશિયાલિટી છે અને આ બધું જ જે પ્રાપ્ત થઈ રહ્યું છે એ સરકારને આભારી છે. સરકારને પણ અભિનંદન આપીએ. સાથે સાથે તમામ તબીબો મને જે કોઈ બ્રાન્ચ છે, ન્યુરો હોય, પેડિયાટ્રિક હોય, સર્જરી હોય, તમામ બ્રાન્ચના તબીબોને નર્સિંગ એસોસિએશન વતી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
મારું નામ ડૉક્ટર જિગીશા પાટડિયા છે. હું નવી સિવિલ હોસ્પિટલ surat ખાતે બાળરોગ વિભાગમાં પ્રોફેસર અને હેડ તરીકે મારી ફરજ બજાવું છું.
જી મેમ, આજે વિશ્વ ડૉક્ટર ડે છે, એ નિમિત્તે આજે સન્માન કરવામાં આવ્યું અને ડૉક્ટરની ખરી ભૂમિકા શું?
જી, હું અમારા તમામ જે નર્સિંગ સ્ટાફ છે એનું સુપ્રિન્ટેન્ડન્ટ અને તમામ મારા જે કલીગ્સ છે એમના વતી હૃદયથી આભાર માનું છું કે એ લોકોએ આજના દિવસે અમારા બધાનું શાલ ઓઢાડી અને બુકે આપીને સન્માન કર્યું છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે આ સમાજમાં ડૉક્ટરની ભૂમિકા કંઈક અલગ જ છે અને વર્ષોથી ડૉક્ટરો દર્દીઓ માટે એમના તન મન ધનથી પ્રયત્નો કરતા આવ્યા છે. અને જો આપણે થોડાક પાછળ જઈએ તો કોવિડ કાળથી માંડી, કોરોના કાળથી માંડી અને આજ સુધી ગમે ત્યારે પણ જ્યારે ડૉક્ટરોની જરૂર પડી છે ત્યારે તમામ ડૉક્ટરો ખડે પગે રહ્યા છે. જો એ કોઈ કુદરતી આફત છે કે કોઈ માનવસર્જિત આફત છે, કંઈ પણ છે, કે હમણાં આપણે નજીકના જ પાછલા ભવિષ્યમાં જોયું એર ઇન્ડિયા પ્લેન ક્રેશ, એ વખતે પણ ડૉક્ટરોની ભૂમિકાને કેવી રીતે ભૂલી શકાય? જ્યારે પણ કોઈ પણ દર્દીને અમારી જરૂર પડે છે ત્યારે અમે લોકો હંમેશા તત્પર જ હોઈએ છીએ. એ મેડિકલ સ્ટુડન્ટ હોય કે મેડિકલ ડૉક્ટર હોય, જો એ ગવર્મેન્ટ સર્વિસમાં છે કે પ્રાઇવેટ સર્વિસમાં છે કે ગ્રામ્ય વિસ્તારમાં સેવા આપે છે, તે તમામ જે ડૉક્ટરો છે તે હંમેશા દર્દીઓની સેવા માટે હંમેશા તત્પર રહેતા હોય છે અને દર્દીની સ્વાસ્થ્ય અને સુખાકારી માટે હંમેશા ચિંતિત રહેતા હોય છે. હું આ સાથે તમામ જે ડૉક્ટર્સ છે, અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે અત્યારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરી રહ્યા છે અને જે અત્યારે અંડર ગ્રેજ્યુએટ્સમાં એમબીબીએસમાં છે, તે તમામને ડૉક્ટર વિશ્વ ડૉક્ટર દિવસની શુભેચ્છા આપું છું અને એવા તમામ વિદ્યાર્થીઓને કહીશ કે આવો, મેડિકલમાં જોડાઓ અને ભારતને મેડિકલ ક્ષેત્રે ઉત્તમ પ્રગતિ થાય એવા રસ્તે આપણે લઈ જઈએ અને સૌની સુખાકારીમાં જ આપણી સુખાકારી છે તેવું નિશ્ચિત છે.